હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આમોદ નેશનલ હાઈવે હાઇવે નો વધુ એક બ્રિજ જર્જરિત આમોદ તાલુકાના નહેર ગામ નજીકનો બ્રિજ સમારકામ માંગી રહ્યો છે તંત્ર ક્યારે જાગશે ટેકેદારી આયોગમાંથી બે હજાર બાવીસમાં ખૂબ જ તકલાદી નબળી અને હલકી ગુણવત્તાની કામગીરી બાબતે નાગરિક દ્વારા એફઆઈઆર કરાવવા સુધીની કડક સૂચના આપવામાં આવી હતી આજ દિન સુધી તંત્ર પણ કોમ નિંદ્રામાં સુઈ રહ્યું હોય તેમ બ્રિજ જોતાં લાગી રહ્યું છે શું કોઈ મોટી દુર્ઘટના બન્યા પછી તંત્ર જાગશે મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ નેશનલ હાઈવે ચોસઠ ખાડી બ્રિજ નાહેર નજીક વાહનચાલકો જીવનના જોખમમાં મુસાફરી કરવા બન્યા છે મજબૂર ભરૂચ માર્ગ મકાન વિભાગ તંત્રના અધિકારીઓ હાલમાં જ રોજ રોજ ધાદર નદીના બ્રિજનું નિરીક્ષણ કરવા જાય છે ધાદર નદીના બ્રિજ ઉપર કામગીરી પણ હાથ ધરાય છે તો શું તેમના રસ્તામાં પડતો નહેર ખાડીનો બ્રિજ દેખાતો નહીં હોય વાહન ચાલકો દ્વારા પણ તંત્ર અને સરકારને અપીલ અને વિનંતી કરવામાં આવી છે કે તે વહેલી તકે સમારકામ કરવામાં આવે નહીં તો બ્રિજની ઉપરથી કોઈ નીચે પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ સર્જાય તેમ જોવાઈ રહ્યું છે ગંભીર ગંભીરા બ્રિજની દુઃખદ ઘટના બાદ ઠેર ઠેર ગુજરાતના ભરમાં બ્રિજોનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે જ્યાં આમોદ નહેર ખાડીના પુલનું ભરૂચ માર્ગ મકાન વિભાગ તંત્ર દ્વારા સમારકામ ચકાસી સાથે ક્યારે કરવામાં આવશે અંતરે ઉલ્લેખનીય છે કે જો કર્મા બેસેલા લોકો દ્વારા તંત્ર ઉપર બાદ નજર અને લાલ આ આકરાવ નહીં આવે તો સરકારને જનતાના જવાબ આપવાનો ભારે પડી જશે તેમ હાલમાં ઠેર ઠેર ચર્ચાઈ રહ્યો છે રિપોર્ટર અલમાસ બાદશા આમુડ ગંભીરા પુલ દુર્ઘટના બાદ સરકાર સફારી જાગી છે અને બ્રિજનું સમરકામ અનેકો જગ્યા પર બ્રિજ પુલ બધાનું સમરકામ કરવામાં ચાલુ તંત્ર

તેમાં તકેદારી આયોગનો રિપોર્ટ એવો છે કે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક પગલા ભરવામાં આવે એફઆઈઆર કરવામાં આવે પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની એફઆઈઆર થઈ નથી કોઈ પણ ભ્રષ્ટાચાર રૂપી પગલા એમની સામે ભરવામાં આવ્યા નથી મળતી માહિતી મુજબ સ્થાનિક ધાર્ય સભ્ય સિંહે પણ આ બ્રિજ બાબતે રજૂઆત કરવા છતાં પણ અનેકો ધારાસભ્ય એમની પાસે બહુમતી હોવા છતાં પણ ધારાસભ્યનું સરકાર તંત્ર કોઈ પણ પ્રકારની વાત સાંભળતું નથી તો શું આ ધારાસભ્ય સાંભળતું ના હોય તો નાગરિક ની તો શું કોઈ વાત સાંભળે તો આ બાબતે અમારે આટલું જ કેવું છે જો આ બ્રિજ નું તાત્કાલિક સમારકામ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ દ્વારા તાત્કાલિક કોંગ્રેસ પક્ષ દ્વારા તાત્કાલિક આંદોલન કરવામાં આવશે